જો તો મારો મેકઅપ સરખો છે ને?
અરે ભાઈ, તારું ડાચું હારું જ છે. તારા ડાચાને મૂક સાઈડમાં, જરીક તું અહીંયા જો, અહીંયા.
શું છે એમાં?
આનું પાણી તો જો કેવું ડોળું પાણી છે, માછલીઓ મારી બધી મરી જાય. આનું પાણી બદલાવી નાખ, પાણી બદલાવી નાખ, હાલ.
હું નથી લાવ્યા, તમે લાવ્યા.
આ તો હું લાવ્યો તો તું મારી ઘરવાળી જો, તો આનું કામ તું નહીં કરતો, ગામની બાઈને બોલાવું કામ કરવા?
મેં ના પાડી તમને લઈ આવવાની, તોય તમે લાવ્યા.
અરે આખો દી ખુદમાંથી નવરી નથી થતી, માછલીનું માયબાતી નહીં કરવાની. એ તું ગમે એટલી વાર છે ને તું મેકઅપ ઠોપર, પણ એક વાત યાદ રાખજે, મેં તને એક વાર ને હજાર વાર કીધું, ફંટી ઉપર ગમે એટલા કલર કામ કરો ઈ મર્સિડીઝ ના બને.
તો હું તમારે આખો દી માછલી જોયા રાખવાની?
હા તો માછલી જોયા રાખું ને, હવે નાગિન જોઈ જોઈને તો હું કંટાળી ગયો, માછલી તો જોવી ને.
તો હું કઈ નાગિન છું? મેં ક્યારે તમને ડૈસા?
હા બરોબર છે, ડસવાની જ વાર છે ખાલી, બાકી તો આમ આમ ઉલરે આમ આમ. અત્યારે ખાલી પાણી સાફ કરવાનું કીધું તો કેવી ચોઈટી મને. હા હવે અત્યારે કોણ આવ્યું વળી? હા કોણ?
અરે જીજાજી, હું કેમ છે, મજામાં?
અરે મોજમાં મોજમાં, હાલો આવજો હાલો.
જીજાજી,
એ ભાઈ, એ હું છે નાના છોકરાને જેમ હું ખટખટ કરે છે?
અરે જીજાજી, અંદર તો બોલાવો, મારે કામ છે.
હા બોલ, ફટાફટ બોલ, હું કામ છે?
અરે અહીંયા ઊભા ઊભા કહેવાય એમ નથી, મને અંદર તો બોલાવો.
ભાઈ અંદર આવવા જેવું નથી.
વીરા, તું
આ ક્યાંથી આવી ગઈ? ટકો મને માર્યો બોલો. જીજાજીની આવી ઇન્સલ્ટ. એક તો એની બેન તો કરે જ છે ઘરમાં, ઉપરથી સાલોય કરે. આવો આવો જીજાજી બેહો. આ ટાંકિયો હેઠો રાખીને હવે જ્યાં હોય ત્યાં ઘોડાની જેમ લાંબો કરી દે. હા એ ભાઈ, એ બધું મૂક, તું બોલ હું કામ આવ્યો તો? હવે બોલ, હવે તો અંદર આવી ગયો ને તું.
ચા પાણીનું નહીં પૂછો?
ચા પાણીનું મહેમાનને પૂછાય, દીમાં ચાર વાર આવા વાળાને નહીં હો.
ઓહ, હા કા મહેમાન તો નો કહેવાય.
આ નો જ કેવા ને.
એક કામ કરો બેન, ઠંડુ.
ઠંડુ લઈ આવો ને.
હવે હું ઠંડુ લઈ આવો, આના તું પાણી લેવાનો છે, તું મને ઠંડુ લેવા મોકલે. એ તું બેઠી રહે છાની મુની, કાંઈ નથી લેવું આપણે. તું પેલે કામ બોલ, હું કામ આવ્યો છે?
અરે જીજાજી, બેન કેમ છે, મજામાં ને?
એ તારી બેન હાઈ ક્લાસ છે, ફર્સ્ટ ક્લાસ છે, ખાઈ પીએ હુવે છે ખૂટિયાની જેમ, એને કાંઈ વાંધો નથી હો. અહીંયા જેમ તને માં વાંધો નથી ને મને એને અહીંયા કાંઈ વાંધો નથી. તું ઈ મૂક, તારી બેનને મૂક તડકે. તું અહીંયા હું કામ આવ્યો ઈ કે.
જીજાજી, કાલ તમે હાલીને જતા હતા ને, મને બહુ ખોટું લાગ્યું.
હા હા
હવે તમને મારે હલાવવા નથી.
હે હાલવા જેવો નહીં રવા દે મને. એલા હે હું કરવાનો તો આ પેલે ટાટિયા ભંગાવવાનો તો મારા. હે આની પેલા આવ્યો તો ત્યારે તો વાહો ભંગાવ્યો તો, આ પેલે ટાટિયા ભંગાવવાનો ઈરાદો હોય ને તો ઊંધા પગે અત્યારે જ નીકળ ઘરમાંથી. ભાગ.
અરે જીજાજી, હું તમે એવું લઈને બેઠા. અરે ખાલી 2 લાખ રૂપિયા રોકશો ને એટલે એક નંબર બિઝનેસ આપણા ધ્યાનમાં છે, બિઝનેસ.
હા વાહ ભાઈ વાહ, બિઝનેસ. પણ મને નથી લાગતું કે તું જીવનમાં ક્યારે બિઝનેસ કરવાનો હો. તમ તારે તું નીકળ, આ તારી કોઈ બીજી સ્કીમ જ હશે.
મારો વીરો બિઝનેસમેન બનશે, મને ખબર હતી. તમને ખબર છે, જ્યારે બચપનમાં અમે નાના હતા ને ત્યારે પપ્પા બધી બુક્સ ને એવું બધું લઈ દેતા ને, ત્યારે મારો ભાઈ છે ને અડધી કિંમતે સ્કૂલે જઈને વેચી આવતો.
હા
મને તો પહેલેથી જ ખબર હતી મારો ભાઈ બિઝનેસમેન બનશે.
એ બેનની ડોબી બેન, ભાઈની ડોબી બેન, આને બિઝનેસમેન નો કહેવાય, આને એક નંબરનો રોલિયો માણા કહેવાય. બાપના લાખના 12,000 કરવા વાળો કહેવાય. અડધી કિંમતમાં ચોપડા વેચી નાખે એટલે જ આ કાંઈ ભણ્યો નથી.
અરે આ ગમે એમ કરીને તોય ક્રિએટિવિટી તો છે ને એમ.
હા, રોલ મારવામાં તો તારી ક્રિએટિવિટી પહેલા નંબરની છે, કોકને ટોપી પહેરાવવામાં.
અરે અરે જીજાજી, ઈ બધુંય માઈ ગયું. અરે બિઝનેસ એવો છે ને, તમે આજ હજારોપતિ હોય ને તો કાલે લાખોપતિ હશો, પછી પરમદી કરોડોપતિ હશો.
હા, એના પછી દિવસે હું રોડ પર.
અરે ના, હું રોડપતિ જીજાજી, અરે અરબોપતિ હશો, સમજાણું તમે? અરબોપતિ.
કાંઈ વાંધો નહીં, તમ તારે તું મહેનત કર, પણ અહીંયા નહીં, આગળ જઈને કર. અહીંથી 2 લાખ રૂપિયા તને નહીં મળે. તારો જી બિઝનેસ હોય તને મુબારક હો. મને કાંઈ તું સ્કીમ ચોટાડમાં અત્યારે.
બેન
પણ સાંભળી તો લ્યો ઈ શું કહે છે.
અરે યાર, હા બોલ બોલ, હું કે
હું નહીં કહું, મારો ફ્રેન્ડ કે એના માટે તમારે હાલવું જો. હાલો
હે તારા ફ્રેન્ડ માટે મારે હાલવું છે? એલા એક તો 2 લાખ તારે મારી પાસે જોતો, બિઝનેસ તારે કરવો અને સાંભળવા માટે મારે આવવાનું, ઈ અહીંયા નો આવી શકે?
બેન,
હાલો ને આપણે ઉમે તમે આખો દિવસ આ સાફ કર ને ઓલું સાફ કર ને ઈ કહેતા હોય, એના કરતા આપણે જાતા આવીએ, જોઈ આવીએ. હાલો ને, હું આવું. હાલો,
એ તારે હું છે, તું હું ટુપકદાઈ થઈ વચ્ચે?
મારો ભાઈ આગળ વધતો હોય તો મારે ન જોવું હોય? મારા ભાઈને હું આગળ વધતા જોઉં. હાલો, હું આવું છું હારે.
હીરો મારો ઝગમગ ઝગમગ થાય, સમજાણું? ઈ તમને ન ખબર પડે, ભાઈ બેન નો પ્રેમ હોય ને.
હીરો મારો જગમગ જગમગ થાય.
આ લે, હાલો તમને બતાડું કાંઈ. અલે તમને મારા દોસ્તાર પાસે લઈ જાઓ. હાલો.
હાલ તું લોચો કાઢી લે, હું આવું. એક તો ઘરવાળી એવી મળી, ઉપરથી હારો એવો મળ્યો. હવે કોણ જાણે કઈ સ્કીમ હશે. કોણ જાણે આ ક્યાં લઈ આવ્યો? આ હું ખંડેર જેવા ઝૂંપડા પાસે લઈને આવ્યો. હું છે અહીંયા?
એ ઝૂંપડું નથી હો, મકાન તો છે. અરે મારા દોસ્તારનું મકાન છે. સુમલા, એ સુમલા,
હે તુમલા, તારા દોસ્તાર બધા અવાજ છે હો, મફતિયાઓ.
સુમલા,
એ આવો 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 આવો, કેમ છો કેમ છો?
અરે હું કે મારા એ બોર એ
લ્યો મારા બે બોર ખાઓ.
એ ના
એક આને દે એક ઉખા.
હાલે હાલે.
મારે નથી ખાવું, ખા તું જ લે. હા
હવે છે ને આપણે જે પ્લાન વિચાર્યો ને જીજાજી જીરી સમજાવો ત્યાં.
હા અચ્છા, તમારા જીજાજી કેમ છે ભાઈ?
અરે હા,
હારું?
હા ભાઈ, હારું મજુ બધું હારું છે. તું પ્લાન સમજાવ ભાઈ, તું બીજી લાંબી ચોરી કરવા.
હા હા, તો સાંભળો, હા તમે હાલીને કઈ આવ્યા?
હા
એ તું બીજી લપની પથારી ફેરવીમાં તું પ્લાન કે.
પ્લાન કે હાલીને આવ્યા હેલિકોપ્ટરમાં, તારે હું આવ્યા ને અમે ગમે હું છે ભાઈ. આ 2 લાખ રૂપિયા રોકવાનું કે કેમાં રોકવાના છે, જરીક મને સમજાવ.
હા હા હા, આપણે હે ને એમાં એવું છે કે આપણા ગામની એને મસ્ત એક જમીન છે ને એ લેવાની છે.
એ જમીન, એ ભાઈ એ જમીન બમીન નથી લેવી, જમીન મારી પાસે 5 છે.
અરે યાર,
બોલ આગળ બોલ, સમજી જા.
હા
એ જમીન છે ને એમાં એક કૂવો છે.
ઓ સમજી ગયો સમજી ગયો ભાઈ, પાણીનો ધંધો કરવો છે એમને, કુવામાંથી પાણી કાઢીને પાણી વેચવાનું. ના ભાઈ ના, જો એવો ધંધો કરવો હોય ને તો આપણી પાસે 5 જમીન છે ને 7 કુવા છે. એકાદો કુવો એવો હોય છે ને તો તારા ભાઈના નામે કરી દે, ભલે એમાં જ પાણી કાઢતો રહ્યો.
એટલે બા સાંભળો તો ખરા, એ આને સમજાઈ ગઈ યાર તારા જીજાજી.
એ પણ તું આખી આખી વાત કન્ટિન્યુ કરતો નથી, તો આખી આખી વાત કીધે કન્ટિન્યુ બોલી જા.
હા ભાઈ બોલી જવાનો. તો ઈ કૂવો છે ને, ઈ કૂવામાં એને પાણી નહીં, તેલ છે, તેલ, તેલનો કૂવો છે.
હા તો હે તેલ કયું માથામાં નાખવાનું?
અરે માથામાં નાખો નહીં યાર, હવે યાર ઓલો પેટ્રોલ આવે ને પેટ્રોલ, ઈ એમાંથી પેટ્રોલ નીકળે.
હા ઓહ પેટ્રોલ, પણ એમ નહીં, પેટ્રોલ નો કુવા તો દુબઈમાં છે, ઇન્ડિયામાં કોઈ દી આવ્યા નથી, તો આ અહીંયા કેમ મળી છે?
અરે લા ભાઈ, હવે ઇન્ડિયા પ્રગતિ કરે છે અત્યારે, દુબઈ થઈ ગયું આપણું ઇન્ડિયા દુબઈ.
હે એ આ તારા બાપનો ઝૂલો નથી, ઝૂલવા માંડ્યો. એ આને સમજાવે, રિસ્પેક્ટ હો જીજાજી, શું જીજાજી.
એ શાંતિ રાખ. હા જીજાજી છે એલા, તું એમ નો કઈ
હા
ભાઈ સોરી
સમજાણું?
એમાં એવું છે કે અટાણ સુધી હે ને દુબઈમાં જ ખોદાતા કુવા, સમજાણું? હવે ઇન્ડિયામાં ખોદાય છે, સમજાણું? ગમે ત્યાંથી પેટ્રોલ નીકળે છે, સમજાણું?
હા,
એક કામ કરો, એમાં હે ને ઇન્વેસ્ટમેન્ટ માટે 2 લાખ રૂપિયા જોઈએ છે.
મને છે ને આ રિસ્કી લાગે છે અને જ્યાં મને રિસ્ક દેખાય ત્યાં હું પૈસા નથી રોકતો. ભાઈ, આ સ્કીમ તારા પૂરતી રાખ, મારે પૈસા નથી રોકતો. હાલ હાલ.
આ ઊભા તો રહ્યો. તમે અત્યાર સુધી કેમ આવો છો? ટુ વ્હીલમાં આવો છો ને?
હા, કેમ આવશું?
પછી તમે શેમાં આવશો? ફોર વ્હીલમાં આવશો.
હે ના ભાઈ ના, તારા ભેગો ધંધો કરીને ટુ વ્હીલર નહીં દે મારી પાસે, ટુ વ્હીલર હો.
બેન સમજાવો ને જરીક, આ તો જો યાર, આવો જીજાજી આવો તો શું કરે?
દઈ દો ને.
હું દઈ દ્યો ને, કઈ અહીંયા લાડવા પડ્યા છે કે દઈ દઉં કાઢીને? હા, આ તો ઘણા બધા છે ને ઈ દિવસ રાત એક કરીને મહેનત કરીને કમાવ્યા છે.
આપણી પાસે છે ઘણા, થોડા દઈ દે તો ઓછું નહીં થઈ જાય.
આની જેમ આટા ફેરાને ડબ્બામાં ઉતારીને નથી કમાવ્યા.
ના ના હો, તો એવો ધંધો ન કરે.
એ એમ કે વિચારીને કેવું.
વિચારીને કેવું, વિચારીને કેજો.
અરે વિચારીને કેજો. એ હા, અરે પૈસા
હું વિચારીને કહેજો.
અરે હા,
દેવા કે નહીં એમાને?
હા, એ વિચાર લીધું છે. આમ તો 99% નહીં જ મળે તમ તારે. તું આમ ઝૂલા ખાવાની ટ્રાય કર, અહીંયા તારા બાપનો બગીચો નથી.
અરે
હાલ તું આમ હાલ, અવાજ નહીં આવે.
અરે પણ અરે અરે પણ અરે એલા તું કઈ કરજે હો.
હું કઈક કરું. આવો આવો જીજાજી, આવો આવો આવો.
એ મારું જ ઘર છે, હું આવો આવો કરે.
એ બધી માંગી પ્લાન કેવો લાગ્યો આપણો?
પ્લાન ભાઈ મને મગજમાં વધારે બેઠો નહીં હો ભાઈ તારો પ્લાન. હવે તું ને તારો પ્લાન બે એક જેવા છો.
ઓહ, મગજમાં બેઠો નહીં. આના માટે તો બેન તારે એને ગરમા ગરમ આદુ વાળી ચા પીવડાવવી પડે, સમજાણું? તો આના મગજમાં જરીક પ્લાન બેહે. લઈ મારા હાટું લઈ લેજે જરીક.
તો હું ચાલુ લઈ આવું. એ હા,
બે બે હવે.
હવે જીજાજી, એમાં એવું છે ને કે પ્લાન છે એક નંબર, સમજાણું?
હા,
તમને ભલે મગજમાં બેઠો ન હોય પણ છે એક નંબર. મારું માનો, તમે એનામાં ઇન્વેસ્ટ કરી દો, એક નંબર, તમે કરોડપતિ બની જાઓ. સાચું કહું છું, આ વખતે એને મારા ઉપર ભરોસો રાખો, તમારા પૈસા હું ડૂબવા નહીં દઉં.
એ ડૂબવા નહીં દઉં વાળી. આની પેલા તું છે ને લાખ રૂપિયાની સ્કીમ લઈને આવ્યો તો ને, એમ કીધું તું ખાલી તમે લાખ રૂપિયો રોકો, મારા ઉપર ભરોસો રાખો, ડૂબવા નહીં દઉં. ડૂબવા હું પૈસા મને કઈ જોવાય ન મળ્યા પાછા, 10 રૂપિયા નો આવ્યા, 10 લાખ ના 1 લાખ ના.
અરે એમાં એવું છે ને કે ઓલી પાર્ટી છે ને ભૂંડિયાની, સમજાણું? હાવ કરીને વહી ગઈ મારું.
એટલે તારું કરીને જ વૈયા, તું આખા ગામનું કરે, પછી તારું તો કોક કરે કે નહીં?
અરે આ પાર્ટી ને જેન્યુઅન માણસ છે, સમજાણું? અરે આ હે ને ફાઇનલી તમને કરી દે હે, સમજાણું?
કરી દે વારો. મને નથી લાગતું કે આ મારી પાસે 2 લાખ લીધા વગરનો જાય હો. એ ભાઈ, એ તું બે આવું છું.
મને લાગે કે જીજાજી હે ને 2 લાખ રૂપિયા લેવા ગયા છે.
થઈ ગઈ. હલે 2 લાખ.
અરે વાહ જીજાજી વાહ, હું તમને હે ને કરોડપતિ બનાવી દે. હાય રે, હું કરોડપતિ બની, સમજાણું? તમારે ટેન્શન લ્યો માં.
એ ભાઈ, તું 2 ના 2 દઈ જઈશ ને તોય મને ટેન્શન નહીં હોય હો. જા હવે તું.
આ પાછું મોઢું દેખાડું તમને.
એ ભાઈ, તું નહીં દેખાડ ને તોય હાલશે હો.
આ શરત મને મંજૂર છે, પૈસા દેતા હોય તો, સમજાણું? હારું હાલો.
પૈસા દેતે જો તારું મોઢું જોવાનું ના થતું હોય તોય સારું છે. 2 લાખ મને મોંઘા નહીં પડે.
આયો જા. તમારો વીરો ક્યાં ગયો?
એ તારા વીરાને પૈસા મળી જાય ને પછી બેનનું નો જોવે, બાપનું નો જોવે, માનું નો જોવે, ચાનું તો હાવ નો જોવે. ઈ વયો ગયો પૈસા મળ્યા ઈ ભેગા.
તો પૈસા આપી દીધા?
હા, દેવા જ પડે ને, બાકી મારું લોહી પી જાય. હવે તારો જ ભાઈ છે.
તો સારું, લ્યો પીવું. આ હું પી જાઉં.
આ શું કરસ તું?
એટલે આ સાઈડમાં રેવાય થોડુંક, હવે અહીંયા ખબર નથી કામ હાલે ખોદવાનું.
હું શેનું કામ હાલે છે? હા એ હા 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 હા, મજૂર મારા
યસ, તો પછી યાર ગાંડા તારા જીજા જીજી માઈનો કે નહીં? એલા યાર તે ને તારો જીજો આવો
મારો જીજાજી હે ને.
નહીં નહીં એની મને ખબર જ હતી.
આ જો,
ભાઈ વાહ, હું વાંચ્યા લઈ આવ્યો એમને માની ગયો તારો જીજો.
અરે કેમ બાકી માની જાય.
એક
હવે હું જો હું સમજાણ એનો હાલો.
એટલે આપણે હાવ પ્રશ્ન પૂછ્યા પૂછ હોય હાલો ગાંડો.
એ મારા જીજાજીને તારે નહીં ગાંડો કહેવાનો, હું કઈ શકું એમ. હું તને શું કહું છું, હવે
હા, હવે હું હવે તરવાનું કુવામાં તરવાનું તો તેલના કુવામાં તરવાનું.
કુવામાં તરવાનું,
એલા યાર ભૂલી ગયો તું?
તેલના કુવામાં તરવાનું.
યસ, તો હવે તો એ જ હોય ને ગાંડા.
એ હા હા, સમજી ગયો. હવે તેલ આપણું.
યસ,
હું તો એલા વિચારું છું ને કે છે ને 10-15 હજાર ફોર વ્હીલ લઈ લો, 10-15 હજાર ટુ વ્હીલ લઈ લો, સમજાણું? અને પછી એને રાખી દેવાની.
હે કા પણ?
અરે પેટ્રોલ નો ખર્ચો તો નહીં આવે ને, કુવો આપણા બાપનો છે, સમજાણું? અને પછી બધી એને ફોર વ્હીલ ટુ વ્હીલ ભાડે.
અરે વાહ ભાઈ વાહ, એક બિઝનેસ માંથી બીજો બિઝનેસ. અરે વાહ ભાઈ વાહ, તારો આઈડિયા એટલે આઈડિયા.
હા
હારું હાલ, હવે એના હું પૈસા લઈને જાઉં. રેડી?
હા હા, એટલે આજના ભૂમિ પૂજન.
કલાક પછી તું મને ભેગો થા, ભૂમિ પૂજન કરી નાખીએ. ઓ અરે આજે કરી જ નાખવાનું હોય ને, પૈસા હાથમાં પછી શું હે?
વાહ ભાઈ વાહ, એક કામ કરું, હું છે ને મારા જીજાજીને બોલાવતો આવું, સમજાણું?
હા
કે આ પછી ભાંડો ફૂટશે તો એટલે કદાચ આમ આડાવડું કરવું પડે ને થોડું.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા હા,
એમ નહીં, તારા જીજાને મારાથી આગો રહી ગયો, બહુ પૂછા પૂછ થાય એ.
અરે તું આગો રહેજે એનાથી, ઈ એક નંબરનો માણસ છે.
હા હા, કાંઈ વાંધો નહીં. હારું હાલ.
એ આ જો તો, આ ડ્રેસ મંગાવી લો, ખાલી 999 જ છે, પૂરા 1000 રૂપિયાનો નથી.
હા, એને મારી માં હજાર જ કહેવાય, 999 વાળી થતી. અને આમ પણ છે ને 2 અઠવાડિયા પહેલા જ તે બે ડ્રેસ મંગાવેલા. હમણાં ડ્રેસ નું નામ લેતી ને ઉપરથી અધૂરામાં પૂરો. હમણાં તારો ભાઈ 2 લાખ રૂપિયા લઈને ગયો છે, પૈસા કઈ જાળવે નતું. હા, રીલ કે રીલ.
બે ના ભાઈ.
કા ભાઈ, તું તો તારું મોઢું નતો દેખાડવાનો ને, હું આવ્યો?
અરે જીજાજી, એમાં એવું છે ને કે ઓલા પૈસા દીધા ને આપણે, બરોબર છે?
હા હા, થઈ ગયા ડબલ.
અરે એમ ક્યાંથી થાય? હવે સાંભળો તો ખરી, કલાક પછી એને ભૂમિ પૂજન છે, સમજાણું?
હા
મેં વિચાર્યું કે તમારા પૈસા ને તમને જ ન કહું, બરોબર ને બેન?
હા હો.
એટલે ભૂમિ પૂજનમાં જવાનું છે આપણે.
હા, તો જાવું જ પડે ને, મારો જ બિઝનેસ છે. હા
એટલે બિઝનેસ મારો, પૈસા તમારા છે.
એ હા, ઈ જે બી છે. હાલ હાલ, આપણા ભૂમિ પૂજનમાં જા.
હવે ઉભા તો રહ્યો, પેલા ફોન કરી દો એને.
હા, ફોન કર, ફોન કર.
હાલો,
હું કે ભૂમિ પૂજન હાટું નીકળી જાય કે નહીં?
એટલે આ ભૂમિ પૂજન ની ક્યાં કરે હવે? પછી આ પથારી ફેરવી છે, લૂંટાઈ ગયા લૂંટાઈ ગયા, બરબાદ થઈ ગયા એલા. અરે જેને આપણે ને તેલનો કૂવો સમજતા હતા ને એ તો ગામની મોટા મોટી ગટરની પાઇપલાઇન નીકળી એલા, ગટરની પાઇપલાઇન. અરે મેં જેમ તારી પાસેથી પૈસા લીધા ને એમ આખા ગામ પાસેથી રૂપિયા લીધા હે. અને મેં બધાને ઈ જ સમજાવ્યું કે એલા ભાઈ ગટર તો હવે આપણી જ છે, હવે કોઈ દી ગટર તમારે નહીં ઉભરાય, ઈ ગેરંટી મારી. તો મને બધાએ માર્યો એલા, હબા હબ માર્યો. અને હવે હે ને ભાઈ હું જાઉં છું આ ગામ છોડીને, હું સમજી ગયો કે હવે આ ગામમાં ના રહેવાય. જો તારે આવવું હોય તો મને કે, અને જો બીજો કઈ બિઝનેસ આઈડિયા આવશે ને તો હું તને કહીશ. રેડી? બાકી મને ફોન ન કરતો તું યાર. હો યાર.
એ આ હસે છે કે રોવે છે?
હાલો ભૂમિ પૂજન માટે હાલો.
અરે જીજાજી, ભૂમિ પૂજનમાં જવાનું હતું ને, ઈ હવે નહીં થાય.
હા હા બોલ બોલ. હા હા હાલો હાલો. હે કા ભૂમિ પૂજન થવા પહેલા જ કરી નાખ્યું?
અરે ના ના, સાંભળો તો ખરી.
હા બોલ, હવે દઈ દે હો, દુઃખ ભરી દાસ્તાન સંભળાવી દે, બોલ.
ના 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 ના, એમાં એવું છે કે હવે તમારાથી શું છુપાવું એમ.
હા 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 બોલ બોલ.
અરે તમે ઓલું હાલવાનું નતું કીધું કે તમને હાલતા જોઈને દુખી થાય ને હવે ફોર વ્હીલ.
હા હા તો આવી ગઈ બોલ, ક્યાં છે ક્યાં છે?
અરે સાંભળો, ઈ ફોર વ્હીલ હવે નહીં આવે એમ. અને ઓલા 2 લાખ રૂપિયા હતા ને, એના ઓલા બધા કરોડપતિ હતા ને, અરે ઈ હમણાં બેગ લઈને નહીં આવે.
હા હા હા. હે બેગ લઈને નહીં આવે ભાઈ? એ તું આવું સસ્પેન્ડમાં હું બોલે? ખુલ્લે ખુલ્લું બોલ, હું થયું મારા 2 લાખ નું કહી દે.
અરે એમાં એવું છે ને કે આ મારા જેન્યુઅન નો નીકળો.
પાછું મારું 2 લાખ નું થઈ ગયું હે ને? આ જો તારો ભાઈ, જો તારો ભાઈ, મેં તને પહેલે જ કીધું તું, તારો ભાઈ ઉથલ પાનીયો છે, ઉથલ પાનીયો. આ કોઈ બિઝનેસમેન નથી, રોલિયો છે, એક નંબરનો રોલિયો. પાછા મારા 2 લાખ નું કરી નાખ્યો. હવે આને સમજાવ તું, હવે સમજાવ.
અરે અરે રોલિયો નથી જીજાજી, એમાં એવું છે કે ઓલી ગામની ગટર હતી ને, એને અમે તેલનો કૂવો સમજી ગયા, સમજાણું? અને કાળું કાળું પાણી હતું ને, એને ઓલો ગધડો છે ને ઓલું તેલ સમજી ગયો.
એલા એ ગધેડા, તમારા તેલ ને ગટરના પાણીના સમજવામાં મારો હું વાંક? મારા 2 લાખ રૂપિયા હું દાવમાં લાગ્યો. આ ભટતો તું દોડ. હવે કાન ખોલીને સાંભળી લેજે, તારો ભાઈ, તારો બાપ, તારી માં, તારી બેન, કોઈ બી મારી પાસે 1 રૂપિયો લેવા આવશે ને, હું 1 રૂપિયો નથી આપવાનો. જોઈ લીધું ને તે? જોઈ લીધું ને?
આ શું પૈસા પૈસા કરો છો? એ ઘરનો જ છે, એની પાસેથી પૈસા ન માંગવાના હોય.
તો
તો વીરા તારા પૈસા માફ, નથી જોતા તારા પૈસા.
અરે નથી જતા તો દેવાય નથી આપણે, સમજાણું? જાઓ તમને માફ પૈસા.
હે એલા એ પૈસા મારે તું માફ કરવા વાળો કોણ?
અરે ઓલાને માફ, બિચારા ભાઈ ક્યાં માંગુ, બરાબર છે. હાલો હાલો મળ્યા પછી.
એ હું મળીએ એ પૈસા. એ આ જોયું, એક નંબરનો રોલિયો માણસ છે, એક નંબરનો રોલિયો. હવે બીજી વાર પૈસા લેવા આવે ને તો હું એને ના પાડું ને તો તું કેતી નહીં, વચમાં ડુપકદાઈ થાતી નહીં કે દઈ ગયો દઈ ગયો દઈ ગયો. હવે નથી દેવાનો 1 રૂપિયો.
એ ઈ રોલિયો નથી, એમાં ઓલા એ ખાધા પૈસા, એમાં આ શું કરે મારો ભાઈ?
હા વાહ ભાઈ, ભલે આખા ગામના રોલ કરે તોય બેનના ઉપર તો એમ જ કે મારો ભાઈ તો ભાઈ જ છે.
તમે પણ
હા હા તારો ભાઈ.
ઈ દઈ દે છે પણ પૈસા.